હાય ફ્રેન્ડ્સ, આજે હું લાવી છું તમારી માટે સીતાફળનું જ્યુસ અને આજે હું તમને બતાવીશ સીતાફળના બિયા કઈ રીતે આસાનીથી નીકળે છે. ઓકે, તો હવે ચાલુ કરીએ. તો હવે આપણે પહેલાં સીતાફળ ધોઈ નાખશું. આપણે ચમચીની મદદથી હવે એને કાઢી લઈશું. તો સીતાફળ એકદમ સરસ પાકી ગયા છે. આ બે સીતાફળ છે. આપણે ચમચીની મદદથી બધા મીન્સ કાઢી લઈશું. શિયાળાની સિઝનમાં સીતાફળ ખાવાની મજા જ અલગ છે. તેમાં પણ જો તમે ઘરે બેઠા બેઠા સીતાફળનો જ્યુસ બનાવશો તો તમે કોરોનાને પણ ભૂલી જશો. તેને હું આમ મસળીશ એટલે એમાંથી તરત બિયા નીકળવા મળશે. દેખાય છે મિત્રો, બી નીકળવા લાગ્યા છે. આ ખાવાથી ખૂબ સરસ લાગે છે જ્યુસ. જો મિત્રો, ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ બી નીકળી ગયા છે. તો હવે આપણે બધા જ સીતાફળના બી એક સાઈડમાં લઈ લઈશું. આ બધું જોઈને તમને પણ મોઢામાં પાણી આવી જ જતું હશે ને? આ બધું એક સરખું કરી દઈશું. કેટલા મસ્ત પીસીસ નીકળી ગયા છે. મારો વિડીયો પૂરો કર્યા વગર કોઈ જતા નહીં. હા, હવે હું આમાં થોડુંક દૂધ નાખીશ. હવે આપણે આને બરોબર હલાવીને લઈ લઈશું. હવે આપણે આની અંદર બ્લેન્ડર ફેરવી દઈશું. હવે હું આમાં બ્લેન્ડર ફેરવું છું. હવે હું આમાં બ્લેન્ડર ફેરવું છું. એકદમ રબડી જેવું દૂધ થઈ ગયું છે. હવે હું આ જ્યુસને ગ્લાસમાં કાઢીશ. ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. આ જોઈને તમને પણ પાણી આવી જશે.